હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી. હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી. ઝૂલો શ્રીનાથજી પ્યારા શ્રીનાથજી. હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી. હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી. ભદ્રા ટાળીને મુહૂર્ત કઢાવું, શુભ નક્ષત્રમાં હિંડોળા પધરાવું. ભદ્રા ટાળીને મુહૂર્ત કઢાવું, શુભ નક્ષત્રમાં હિંડોળા પધરાવું. હિંડોળે પધરાવી હું હૈયે હરખાઉજી. હિંડોળા ઉત્સવ આવ્યો આવો શ્રીનાથજી. હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી. ઝૂલો શ્રીનાથજીને પ્યારા શ્રીનાથજી. હિંડોળા ઉત્સવ આવ્યો આવો શ્રીનાથજી. મંદિરના દ્વારે તોરણ બંધાવું, કુમકુમ કેસરના સાથિયા પુરાવું. મંદિરના દ્વારે તોરણ બંધાવું, કુમકુમ કેસરના સાથિયા પુરાવું. ફૂલડા વેરાવું તમ સ્વાગતમાં આજજી. હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી. હિંડોળા ઉત્સવ આવ્યો આવો શ્રીનાથજી. વિધ વિધ જાતના હિંડોળા સજાવું, ફૂલોના હિંડોળાની સુગંધ ફેલાવું. વિધ વિધ જાતના હિંડોળા સજાવું, ફૂલોના હિંડોળાની સુગંધ ફેલાવું. ગુલાબ મોગરોને ચંપો મહેકાયજી. હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી. હિંડોળા ઉત્સવ આવ્યો આવો શ્રીનાથજી. આવો શ્રીનાથજીને ગોવર્ધન હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી. સૂકા મેવાના હિંડોળા સજાવું, કાજુ બદામ અને અખરોટ સજાવું. સૂકા મેવાના હિંડોળા સજાવું, કિસમિસની લરો બનાવી હિંડોળે લટકાવું. અંજીર કિસમિસ પિસ્તાનો આવે નહીં પારજી. હિંડોળા ઉત્સવ આવ્યો આવો શ્રીનાથજી. હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી. યમુના પુલિન પર મચકી રે બાંધું, મચકીના હિંડોળે તમને ઝુલાવું. યમુના પુલિન પર મચકી રે બાંધું, મચકીના હિંડોળામાં તમને ઝુલાવું. ગોપી સખીનો આજે આનંદ પારજી. હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી. હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી. ઝૂલો શ્રીનાથજીને પ્યારા શ્રીનાથજી. હિંડોળા ઉત્સવ આવ્યો ઝૂલો શ્રીનાથજી.